હેલો સ્ટુડન્ટ્સ, સત કેવલ સાહેબ, Paramguru Pathshala Gujarati માધ્યમ સંકુલ, સારસા, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પટેલ, ધોરણ ત્રણ, વિષય ગણિત, યુનિટ નંબર સાત, ટોપિક કવર છે સમય વહી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા સૌ મજામાં હશો, બરાબર બાળકો? આજે આપણે જોઈશું ગણિતમાં યુનિટ નંબર સાત, સમય વહી જાય છે. સમય કેવી રીતે આવે છે અને કેવી રીતે જાય છે, સમયની મર્યાદા, બરાબર? તો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, જો તમને આજુબાજુ ઘણા બધા ચિત્રો દેખાય છે. હવે એ ચિત્રમાં જે ચિત્ર મૂક્યું છે તેના ઉલટો જવાબ આપ્યો છે, બરાબર? ઉલટો સુલટો સમય લખ્યો છે. કેવો સમય લખ્યો છે? ઉલટો સુલટો સમય લખ્યો છે. અને આપણે ખાલી જગ્યામાં સાચો, બરાબર, ઉલટો લખ્યો હોય તો એને આપણે ગોઠવીને તેની સાચી સમય મર્યાદા લખીને ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. ફર્સ્ટ આપણે જોઈએ બાળકો, જ્યારે સૂર્ય આથમે છે ત્યારે સુમન જાગે છે. સૂર્ય આથમે નહીં આવે, પણ આથમે પર ચેકો મારીને શું આવશે? સૂર્ય ઉગે છે ત્યારે સુમન જાગે છે. કેવી સુંદર સાંજ નહીં, પણ કેવી સુંદર સવાર. તે ઝડપથી બે કલાકમાં પોતાનું મોં ધોવે છે. બે કલાક નહીં આવે, પણ કલાક પર ચેકો મારીને બે મિનિટમાં ઝડપથી બહાર દોડી જાય છે અને સીધી જ પક્ષીના માળા તરફ જાય છે. અને છેલ્લા થોડા કેટલાક મહિનાઓથી, મહિનાઓથી નહીં આવે, એની પર ચેકો મારો, દિવસોથી ઈંડાનું નિરીક્ષણ કરી રહી છે. તેમાંથી ઈંડુનું બચ્ચું બહાર આવે રાહ જોતી હતી અને એક અઠવાડિયામાં નહીં આવે, અઠવાડિયા પર ચેકો મારીને એક ક્ષણમાં પોતાની આંખોનો પલકારો મારે તે પહેલાં એક બિલાડી ઝાડ પર કૂદકો મારે અને પછી માતા મોટેથી રડે છે. સુમન બિલાડીને ભગાડવા માટે દોડી જાય છે. જ્યારે બિલાડી ઝાડ પરથી કૂદકો મારે છે ત્યારે મોટી લીલી કેરી સાથે અથડાય છે, ધમ, બરાબર? ત્યાર પછી જો બે દિવસમાં નહીં આવે, પણ બે સેકન્ડમાં નીચે પડે છે. ઓ, એવું દુઃખનાયક, કેરી હજુ પૂર્ણ રીતે પાકી ન હતી, મીઠી થવા દે, તેને એક વર્ષની નહીં આવે, પણ એક અઠવાડિયાની જરૂર હતી. ઓચિંતા સુમનની બહેને બૂમ પાડી કે હજુ તું ભૂખી થઈ નથી, તારા પેટનું ઘડિયાળ ઊંઘવા લાગ ઊંઘવા ગયું છે, આવ અને રાત્રિના ભોજનમાં, તો રાત્રિના ભોજનમાં નહીં આવે, આવ સવારનો નાસ્તો ગરમા ગરમ ઉપમા જમી લે. શું આવશે? સવારનો નાસ્તો, ગરમા ગરમ ઉપમા જમી લે. શું તે રમૂજી ન હતું? તમે ચોક્કસ તેનું અનુમાન કર્યું. તો રંગીન શબ્દો ખોટા છે તે ચેકીને આપણે સાચા શબ્દોનો ઉપયોગ કર્યો, બરાબર? હવે આપણે આગળ જોઈએ કે કેટલો સમય લાગે છે. તો જોઈએ, જો મિનિટો લાગે છે, કલાકો લાગે અને દિવસો. કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં તમને મિનિટ લાગે? તો સ્નાન કરવામાં, પછી દૂધ ઉકાળવું હોય, ત્યાર પછી એક્ઝામ્પલ તરીકે હું તમને કહું તો કપડાં બદલવા હોય, પેન્સિલ છોલવા માટે, ફુગ્ગો ફૂલાવવા માટે, પાણી પીવા માટે, બરાબર? આ બધામાં મિનિટ જ લાગે. કલાકો શામાં લાગે છે? શર્ટ સીવવામાં, દહીં જમાવવામાં, શાળાનો એક દિવસ, ત્યાર પછી મૂવી જોવામાં, ચિત્ર દોરવામાં, બરાબર? ત્યાર પછી દિવસો શામાં લાગે છે? સ્વેટર ગૂંથવામાં, સાડી વીણવા, સાડી વણવામાં, કેળાને પાકું થવામાં, નોટબુક પૂરી કરવા, પછી ઘરને રંગકામ કરવામાં, કાં તો પછી ફર્નિચર બનાવવામાં દિવસો લાગે છે, બરાબર? શું લાગે છે? દિવસો. આજે હું બોલીએ તમારે બધું ચોપડીમાં પૂર્ણ કરજો. કેટલીક વધારે ઝડપી અને કેટલીક વધારે ધીમી એવી બીજી કેટલીક બાબતો વિશે વિચારો, તેની લાંબી યાદી તૈયાર કરો. આંખો પટપટાવવામાં, ચપટી વગાડવામાં, પછી દવા ગળવામાં, પછી જળ પરથી ફળ, આ બધામાં શું વાર ના લાગે, બરાબર? એક સેકન્ડમાં તમે એ કાર્ય કરી શકો. એવી બે કાર્ય તમારી જાતે લખવાના છે. તો એમાં શું આવશે? દડો ફેંકવામાં પણ એક સેકન્ડ લાગે, બરાબર? અને ફોટો પાડવામાં, બરાબર? ત્યાર પછી જોઈએ કયા કાર્યમાં મહિનાઓ લાગે છે વિદ્યાર્થી મિત્રો, તેવા બે યાદી તમારે લખવાની. જેવી રીતે ઘઉં ઉગાડવામાં, ઉનાળોથી શિયાળો આવવામાં, ત્યાર પછી ઘર બનાવવામાં, ફર્નિચર બનાવવામાં, બરાબર? આ બધી પ્રક્રિયા જે છે એમાં મહિનાઓ લાગે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ, તાળી પાડો તાળી પાડો તમે ઝીલો તે પહેલા આ રમત રમો. હવે આ એક રમત છે વિદ્યાર્થી મિત્રો. આ તમારે આ રમતનું વાંચન કરવાનું છે અને તમારે આ રમત તમારે ઘરે રમવાની છે અને શોધવાનું છે, બરાબર? એની પ્રવૃત્તિ પણ તમારે શોધવાની છે. હવે આગળ જોઈએ, આપણી આપણે કેટલી ઉંમરના છીએ? તો આપણી કેટલી ઉંમર, તો આમાં જો મારી આજની ઉંમર, મારી મમ્મીની ઉંમર, મારી પછી શું આવશે? મારી નાનીની આજની ઉંમર, હું જન્મ્યો ત્યારે મારી મમ્મીની ઉંમર, હું જન્મ્યો ત્યારે મારી નાનીની ઉંમર, મારી મમ્મી જન્મી ત્યારે મારી નાનીની ઉંમર, બરાબર? તો આ જે છે આખું ચક્ર તમારે તમારા મમ્મી ને પપ્પાને પૂછીને તમારે આ લખવાનું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો આપણે હવે આગળ જોઈએ કે જન્મનું પ્રમાણપત્ર શું છે. ફોર્મ નંબર પાંચ, ગુજરાત સરકાર તરફથી તમે જે જન્મો છો એનું જે તમને પ્રમાણપત્ર આપવામાં આવે છે એને આધારે આપણે ખાલી જગ્યાઓ પણ પૂરવાની. તો આપણે વાંચીએ. પ્રમાણિત કરવામાં આવે છે કે આ માહિતી જન્મની અસલી યાદીમાંથી લેવામાં આવી છે કે જે યાદી બાલીસણા ગ્રામ પંચાયત વર્ષ બે હજાર બેમાં જન્મ નોંધાયેલ છે. નામ છે સુધા રમેશચંદ્ર ત્રિવેદી, જાતિ છે સ્ત્રી, જન્મ તારીખ છે બે પાંચ બે હજાર બે એટલે બીજી મે બે હજાર બે. જન્મસ્થળ છે કૃષ્ણા હોસ્પિટલ. પિતાનું નામ છે રમેશચંદ્ર ત્રિવેદી, માતાનું નામ છે ભારતીબેન ત્રિવેદી. નોંધણી નંબર બે પાંચ બે હજાર બે, નોંધણી તારીખ બે પાંચ બે હજાર બે અને નોંધણી નંબર છે આઠ પંદર જીરો બે અને તારીખ છે પાંચ આઠ બે હજાર બે. આપનાર અધિકારીની સહી. બરાબર, આ એક થયું પ્રમાણપત્ર. આવું વિદ્યાર્થી મિત્રો તમારા પણ જન્મનું પ્રમાણપત્ર હશે તમારી મમ્મી પાસે. બરાબર, તો હવે એના પ્રમાણે આપણે જોઈએ. બે પાંચ બે હજાર બે બતાવે છે કે સુધા બીજી ખાલી જગ્યા બે હજાર બેમાં જન્મી હતી. તો બે પાંચ બે હજાર બેમાં બતાવે છે કે સુધા બીજી મે બે હજાર બેમાં જન્મી હતી, એટલે ખાલી જગ્યામાં આવશે મે. બીજી મે બે હજાર અઢારના રોજ સુધાની ઉંમર કેટલી હશે? તો બીજી મે બે હજાર આઠના રોજ સુધાની ઉંમર કેટલી હશે? બે હજાર બેમાં જન્મી હતી, બરાબર. તો બીજી મે બે હજાર આઠના રોજ ઉંમર કેટલી હશે? વેરી ગુડ, છ વર્ષ. બરાબર. ત્યાર પછી બે હજાર બાવનના વર્ષમાં તે કેટલા વર્ષની હશે? તો પચાસ વર્ષની હશે. કઈ તારીખે તે આઠ વર્ષની હશે તે આંકડામાં લખો. કઈ તારીખે આઠ વર્ષની હશે? તો બે પાંચ બે હજાર દસમી તારીખે તે આઠ વર્ષની હશે. બરાબર. હવે પાંચમું જોઈએ. બીજી ઓગસ્ટ બે હજાર બેમાં સુધાની ઉંમર કેટલા મહિનાની હશે? તો ચાર મહિનાની. અત્યારે સુધાની ઉંમર કેટલી હશે? અઢાર વર્ષ. તેના જન્મના કેટલા મહિના પછી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું? તો પાંચ આઠ બે હજાર બે. પ્રમાણપત્રનો નોંધણી નંબર કયો જોયો આપણે આગળ જોયું, બરાબર, આઠ પંદર જીરો બે. બરાબર વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી શોધી કાઢો. હવે તમારે તમારું જે જન્મનું પ્રમાણપત્ર છે તે પ્રમાણે તમારે આ જે ખાલી જગ્યા છે એ બધું જ તમારે ભરવાનું છે. તો એ તમે તમારી જાતે તમારા મમ્મી પપ્પાની મદદ લઈને તમે આ કાર્ય પૂર્ણ કરી શકશો. હવે આપણે જોઈએ બે હજાર અઢારનું કેલેન્ડર છે. એમાં જુઓ, જાન્યુઆરીથી માંડીને ડિસેમ્બર સુધી કયા મહિનામાં એકત્રીસ દિવસ છે, કયા મહિનામાં ત્રીસ દિવસ છે, કયા મહિનામાં રવિવાર આવે છે, કયા મહિનામાં શનિવાર આવે છે, બરાબર, એ બધું જ તમે જાણી શકશો. તો એ પ્રમાણે આપણે ખાલી જગ્યા જોઈએ. ચાલો આપણે વર્ષ બે હજાર અઢારનું કેલેન્ડર જોઈએ. વર્ષના કેટલા મહિના છે? તો બાર. જે મહિનાના ત્રીસ દિવસો છે તે મહિનાની યાદી કરો. કેટલા આવશે? તો ચાર મહિના આવશે. કયા કયા આવશે? Very good, April, June, September અને નવેમ્બર. જે મહિનાના એકત્રીસ દિવસ છે તે મહિનાની યાદી કરો તો કેટલા આવશે? બરાબર, જાન્યુઆરી, માર્ચ, મે, જુલાઈ, ઓગસ્ટ, ઓક્ટોબર અને ડિસેમ્બર, તો એવા સાત મહિના છે. બરાબર. ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? અઠ્યાવીસ કે ઓગણત્રીસ. અઠવાડિયું કેટલા દિવસનું હોય છે? તો સાત દિવસનું. જુલાઈ મહિનામાં કેટલા અઠવાડિયા છે? તો ચાર. આ બીજા બધા મહિના માટે સાચું છે? તો હા, બધા મહિનામાં અઠવાડિયા એક સરખા જ હોય, બરાબર, એટલે ચાર. તમે કયા મહિનામાં ત્રીજા ધોરણમાં આવ્યા? તો આપણી સ્કૂલો કયા મહિનામાં ખુલે છે? જૂન મહિનામાં, એટલે આપણે જૂન મહિનામાં ત્રીજા ધોરણમાં આવ્યા. કેલેન્ડરમાં નીચેની તારીખ પર વર્તુળ કરો. કેલેન્ડરમાં જે છવ્વીસમી જાન્યુઆરી છે, ચૌદ નવેમ્બર અને એકત્રીસ ડિસેમ્બરમાં વર્તુળ કરવાનું. શું કરવાનું છે? વર્તુળ, બરાબર. હવે જો સાચા વર્ષની ખાલી જગ્યા પૂરો. બે હજાર સત્તર, બે હજાર વીસ, બે હજાર ઓગણીસ, બે હજાર સોળ, બે હજાર એકવીસ અને બે હજાર બાવીસ. તો જો બે વર્ષ બે વર્ષ પહેલા કયું વર્ષ હશે? અત્યારે વીસ ચાલે છે તો બે હજાર કયું વર્ષ હશે? તો બે હજાર અઢાર. કયા વર્ષમાં તમે ધોરણ બેમાં હતા? તો બે હજાર ને ઓગણીસ. પછીના વર્ષે કયું વર્ષ આવશે? વીસ પછી આવશે એકવીસ. ને ત્રણ વર્ષ પછી કયું વર્ષ આવશે? તો ત્રણ વર્ષ પછી આવશે બે હજાર ને ચોવીસ ત્રેવીસ. કયું વર્ષ આવશે? બે હજાર ને ત્રેવીસમું વર્ષ આવશે. બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આગળ જોઈએ કયો તહેવાર પહેલા આવે છે. તો કેટલાક તહેવારો વર્ષ દરમિયાન ઉજવીએ છીએ. તો કયો તહેવાર પહેલા આવે છે તે કેલેન્ડર બે હજાર અઢાર પ્રમાણે આ જે તહેવારોના નામ છે અને તેની તારીખ છે, બે હજાર અઢારનું કેલેન્ડર જોઈને તમારે વાર બધા લખવાના છે. ત્યાર પછી જોઈએ વર્ષમાં આવતા ઉપર દર્શાવેલ તહેવારોનો ક્રમ. તેને તહેવારોને ક્રમ પ્રમાણે દર્શાવવાના છે. દસે દસ તહેવારોના નામ અને તારીખ સાથે લખવાનું છે. ત્યાર પછી જોઈએ કયો તહેવાર વર્ષની શરૂઆતમાં આવે છે? તો પોંગલ. શું આવશે? પોંગલ, બરાબર. અને કયો તહેવાર વર્ષના અંતમાં આવે છે? તો ડિસેમ્બરમાં. શું આવશે? નાતાલ. શું આવશે ડિસેમ્બરમાં? નાતાલ, બરાબર. હવે આગળ જોઈએ કેલેન્ડરનો નો જાદુ. અહીં બે હજાર ઓગણીસના ફેબ્રુઆરી માસનું કેલેન્ડર છે. કેલેન્ડર પ્રમાણે ચોક્કસ કેટલાક જાદુ છે, બરાબર. હવે ચોરસની મધ્યમાં કઈ કઈ સંખ્યા આવે છે? તો ચોરસની મધ્યમાં પાંચ, છ, સાત, બાર, તેર, ચૌદ, ઓગણીસ, વીસ અને એકવીસ, આ ત્રણ સંખ્યા આવે છે. તો આમાં શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? આ જે ત્રણ ત્રણ સંખ્યા છે આ બધી સંખ્યાનો તમારે સરવાળો કરવાનો છે, બરાબર? અહીંયા તમારી બુકમાં તમારી જાતે તેનો શું કરવાનું છે? સરવાળો કરવાનો છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ કે માર્ચ મહિનામાં બે હજાર ઓગણીસનું કેલેન્ડર છે. તો જો આમાં શુક્રવારમાં લખ્યું છે એક, આઠ, પંદર, બાવીસ અને ઓગણત્રીસ. હું બોક્સમાં રહેલી પાંચ સંખ્યાનો સરવાળો એક ક્ષણમાં કરી શકું? અરે આ તો કેટલો સમય લેશે? સરવાળો પંચોતેર થાય, બરાબર? આ બધાનો સરવાળો કેટલો થયો? પંચોતેર. તે સાવ તે સાચો છે. તમે કેવી રીતે કર્યો? સાવ સહેલું. વચ્ચેની સંખ્યાને પાંચ વડે ગુણો. વચ્ચેની જે સંખ્યા છે એને કેટલા વડે ગુણવાની છે? પાંચ વડે ગુણવાની છે, તો તમને ખબર પડી જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે જો આ કેલેન્ડરને આપણે પૂર્ણ કરીશું. ઓગસ્ટ મહિનાનું બે હજાર અઢારનું કેલેન્ડર છે. તો બુધવારે પહેલી તારીખ છે, તો ગુરુવારે અહીંયા આવશે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. ભર્યું આપણે. હવે આ બધા આમાં જેટલા રવિવાર આવે છે એને લાલ રંગથી પૂરવાના છે. ત્યાર પછી જોઈએ કે આ મહિનો કયા દિવસે પૂરો થાય છે. તો આ મહિનો શુક્રવારે એકત્રીસ તારીખે પૂરો થાય છે. આ મહિનાના દિવસોની સંખ્યા લખો, તો દિવસોની સંખ્યા છે એકત્રીસ. તેરમી ઓગસ્ટે કયો વાર છે? તેરમી ઓગસ્ટે સોમવાર છે. બીજા શનિવારે કઈ તારીખ છે? તો બીજા શનિવારે અગિયાર તારીખ છે. એકવીસમી તારીખે રવિવાર છે? ના, એકવીસમી તારીખે કયો વાર આવશે? વેરી ગુડ, મંગળવાર. ઓગણત્રીસમી તારીખે કયો વાર છે? બરાબર આ જ વારે બીજા અઠવાડિયામાં કઈ તારીખ હશે? તો ઓગણત્રીસમી તારીખે બુધવાર છે, બરાબર? બીજા અઠવાડિયામાં કઈ તારીખ આવશે? તો આઠ તારીખ આવશે. અને આ મહિનામાં કેટલા ગુરુવાર આવશે? તો આ મહિનામાં પાંચ ગુરુવાર આવશે. કેટલા ગુરુવાર આવશે વિદ્યાર્થી મિત્રો? તો તેમાં પાંચ ગુરુવાર આવશે. તો હવે આપણે આગળ જોઈએ છે કે હવે આપણે આગળ જોઈશું કે કુસુમની જિંદગીનો એક દિવસ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આમાં શું કરવાનું છે? ચાલો કુસુમ દરરોજ શું કરે છે તે આપણે જોઈએ. હવે કુસુમ રોજ શું કરે છે એ આપણે જોવાનું છે ને અહીંયા લખવાનું. જો કુસુમ સવારમાં વહેલી ઉઠે છે, કેટલા વાગે ઉઠે? છ વાગે. ત્યાં આગળ લખવાનું છ, બરાબર? ત્યાર પછી જો કૂવામાંથી પાણી લાવે છે, કેટલા વાગે લાવે છે? સવારે સાડા છ, એટલે અહીંયા છ ને ત્રીસ. નાનો કાંટો બતાવવાનો કેટલા પર બતાવવાનો આવશે? નાનો કાંટો છ પર અને મોટો કાંટો પણ છ પર, એટલે છ ને ત્રીસ.
તે પોતાનું ઘર સાફ કરે છે. કેટલા વાગે? સાડા સાત, એટલે સાત અને ત્રીસ, એટલે લખવાનું સાત અને ત્રીસ. નિશાળે જાય છે આઠ વાગે, નાનો કાંટો આઠ પર, મોટો કાંટો બાર પર, બરાબર. તે શાળામાં અભ્યાસ કરે છે. કેટલા વાગે? તો અહીંયા આવશે દસ વાગે. શાળામાંથી પરત આવે છે બપોરે એક વાગે, તો નાનો કાંટો એક પર, મોટો કાંટો બાર પર દર્શાવવાનો. બપોરનું ભોજન તેના ભાઈ અને દાદી સાથે લે છે. કેટલા વાગે? તો અહીંયા આવશે બે વાગે. તેના મિત્ર સાથે રમે છે. કેટલા વાગે? સાંજે સાડા પાંચ વાગે, પાંચ અને ત્રીસ, બરાબર, એટલે પાંચ ને ત્રીસ બતાડવાના. તે ઊંઘે તે પહેલાં તેની દાદી પાસેથી વાર્તા સાંભળે છે. કેટલા વાગે? રાત્રે નવ વાગે, તો નવ, નાનો કાંટો, મોટો કાંટો બાર પર, બરાબર. હવે એવી જ રીતે તમારે તમારો રોજનો ક્રમ બતાવવાનો છે કે સવારે શબ્દોમાં, તો મેં લખવાનું પહેલાં અહીંયા આગળ કે સવારે છ વાગે, બરાબર, સવારમાં સવારમાં સમય શું કરો છો? તો છ વાગે ઉઠું છું, નાનો કાંટો છ પર, મોટો કાંટો બાર પર. પછી લખવાનું સાત, શું કરો છો સાત વાગે? તો સાત વાગે હું નાહવા જાઉં છું, નાનો કાંટો સાત પર, મોટો કાંટો બાર પર. એવી જ રીતે તમારી બધી જે આખા દિવસ દરમિયાન જે રીતે કુસુમની દિન દિનચર્યા છે તેવી જ રીતે તમારે તમારા પોતાની દિનચર્યા વિશે તમારે લખવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ખબર પડી ને તમને કે સમય કેવી રીતે વહે છે, બરાબર? સમય આવે છે તેમ સમય જતો રહે છે, બરાબર? તો આ પાઠમાં આપણે શીખ્યા કે ઘડિયાળની ઓળખ, ઘડિયાળ આપણે કેવી રીતે ઓળખી શકાય, તો તે એ આપણે જે શીખ્યા છે એ પ્રમાણે તમારી ચોપડીમાં લખવાનું છે, નોટબુકમાં લખવાનું છે અને સ્વાધ્યાય પોથીમાં પણ કાર્ય પૂર્ણ કરવાનું છે, બરાબર? હું આશા રાખું છું કે આજે આપણે જે શીખ્યા તમે બધાએ શાંતિથી સાંભળ્યું હશે, તમારું લેખન કાર્ય પણ તમે પૂર્ણ કરી દેશો. અસ્તુ, સત્યમેવ સાહેબ.